નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તે દિલ સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં વાત કરીશું ગુજરાત રાજ્ય પેન્શનો માટે વધતી મોંઘવારી અને તબીબીને ધ્યાનમાં લઈને સરકારે નવો પરિપત્ર જાહેર કર્યો છે. પેન્શન તબીબીને ધ્યાનમાં લઈને લઈ શકે છે ખાસ જાહેરાત. તો મિત્રો, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, જોઈન થઈ જજો. સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો ચાલો મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે મોંઘવારી વધતા દરને કારણે પેન્શનોની ખરીદ શક્તિ પર વિપરીત અસર પડી રહી છે. તેથી મોંઘવારી રાહતમાં વધારો કરવાની પણ તેમની એક મહત્વપૂર્ણ માંગ છે. સંગઠન માનવું છે કે જો સરકાર મોંઘવારી રાહતમાં વધારો કરશે તો પેન્શનો તેમના રોજિંદા ખર્ચો અને જીવન નિર્વાહ માટે થોડી રાહત મળશે. સ્વાસ્થ્ય અને સુવિધાઓમાં સુધારો અને ટેક્સ બોજમાં ઘટાડો. પેન્શન માટે સારી સ્વાસ્થ્ય સુવિધાઓ એક મહત્વપૂર્ણ જરૂરિયાત છે. વધતી ઉંમર સાથે તેમને અનેક બીમારીઓનો સામનો કરવો પડે છે અને સારવારના ખર્ચ પણ વધી જાય છે. આથી સંગઠનો સરકારને અપીલ કરી છે કે પેન્શનો માટે સારી અને સસ્તી તબીબી સેવાઓને સુનિશ્ચિત કરવામાં આવે. આ ઉપરાંત તેમની યોગ્ય માંગ છે કે પેન્શનોના ટેક્સમાં વધુ રાહત આપવામાં આવે, જેથી તેમના હાથમાં વધુ આવક રહે અને તેમના પોતાનું જીવન વધુ સારી રીતે વિતાવી શકે. સરકાર પર પેન્શનનો વિશ્વાસ છે. સરકાર અગાઉ પેન્શન અને અન્ય સુવિધાઓ કરવામાં આવેલા સુધારાઓને ધ્યાનમાં રાખીને પેન્શનોને વિશ્વાસ છે કે સરકાર આ વખતે પણ તેમની માગણીઓ પર સંવેદનશીલ આશાઓ રાખે છે કે આગામી બજેટમાં તેમની માગણીઓ ધ્યાનમાં લેવામાં આવે અને તેમના જીવનને વધુ સુરક્ષિત અને સન્માનજનક બનાવવા માટે સકારાત્મક પગલાં લેવામાં આવશે. દેશના કરોડો પેન્શનરો માટે આગામી બજેટ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. પેન્શનોના વિવિધ સંગઠનોના નાણાં મંત્રાલય સમક્ષ પોતાની માગણીઓ પ્રતિનિધિત્વ કર્યું છે, જેમાં મુખ્યત્વે પેન્શનો નોંધપાત્ર વધારો કરવાની માંગ સામેલ છે. સંગઠનમાં કહેવું છે કે હાલનું મિનિમમ પેન્શન વધતી જતી મોંઘવારી અને જીવન જરૂરિયાતો પહોંચી વળવા માટે અપૂરતું છે. તેઓ ઈચ્છે છે કે સરકાર પેન્શનની રકમ એવી કરે કે જેનાથી પેન્શનરો અને સન્માનપૂર્વક જીવન નિર્વાહ કરી શકે. મિત્રો, આ હતી અપડેટ. આવી અપડેટ મેળવવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.